નમસ્કાર, સફર ચેનલની સાથે હું છું આપની દોસ્ત સોનલ. સફર આજથી અમે શરૂ કરવા જઈ રહ્યા છે એક નવી સફર, અમારી સફર, તમારી સફર, આપ સૌને સાથે લઈને ચાલવાની સફર. ડિજિટલ દુનિયાની અંદર અમે આ સફર લઈને આવ્યા છીએ જ્યાં અવાજ હશે તમારો અને સફર હશે અમારી. ડિજિટલ દુનિયાની અંદર અમે આવી રહ્યા છે. ટૂંક જ સમયની અંદર અમે આ ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આજે આપની આ ગુજરાતની દીકરી, તમારી દોસ્ત, તમારી હોસ્ટ તમારી સમક્ષ એક આજે અપેક્ષા લઈને આવી છે. એક નવો ઉત્સાહ, નવો ઉમંગ અને આશાની સાથે આપ સૌને એક વિનંતી કરી રહી છે કે અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને તમારા મિત્ર, સગા સંબંધી, પડોશીની અંદર અમારી આ ચેનલને શેર ચોક્કસથી કરજો. આ ચેનલ એ ફક્ત ન્યૂઝ ચેનલ નથી, પરંતુ અહીં હશે એક નાનો વ્યક્તિ એટલે કે લાઇનમાં ઊભેલા વ્યક્તિથી લઈને મોટા રાજકીય નેતા સુધીની સફર. અહીં હશે સુરતથી લઈને છેક સૌરાષ્ટ્ર સુધીની સફર. અને આ સફરને વધારે મજબૂત અને બુલંદ બનાવવા માટે આપનો સાથ અને સહયોગની અપેક્ષા છે. પંદરમી ઓગસ્ટથી હું આવી રહી છું તમારી સુધી. તૈયાર છો ને આપ? નમસ્કાર.